આપના સંદેશ ન્યુઝ માં આપનું સ્વાગત છે નડિયાદ પ્રભુ કૃપા સોસાયટી ને ચોરી નો ભેદ ઉકેલાયો ખેડા જિલ્લામાં સિરપકાંડના મુખ્ય આરોપી યોગી સિંધીના ઘરમાં સપ્તાહ પૂર્વે બન્યો હતો ચોરીનો બનાવ એસી લાખ રોકડા સાઠ તોલા સોનું અને રોકડની ઘરફોડ ચોરી થઈ હતી નવગણ તળપદા રીઢો ગુનેગાર પોલીસના હાથે ઝડપાયો છે અને સંડોવાલ ચાર ને અટકાયત કરેલ છે આણંદ જિલ્લાના ઓડ ગામના વિષ્ણુ તળપદા અને ખંભોળ જ સમીરભાઈ તળપદા અને ભાવનગરનો રમેશ ડોડિયા ખેડા એલસીબીએ ઝડપી લીધા પોલીસે સાઠ તોલા સોનું અને સાતસો ગ્રામ ચાંદી કબજે કરી છે એસી લાખ પૈકી પોલીસે ત્રેવીસ લાખ રોકડ કબજે કરી છે જ્યારે અન્ય મુદ્દામાલ રિકવર કરવાનો બાકી છે પોલીસે કુલ ચાર આરોપીને ઝડપી લીધા ઘટના છે જ્યારે સૂત્રધાર વિષ્ણુ રહેવાસી ઓડ જિલ્લા આણંદ ને પોલીસ પકડથી દૂર છે રિપોર્ટર પ્રતિક ભટ્ટ નડિયાદ નડિયાદ ટાઉન માં જે પ્રભુ કૃપા સોસાયટી છે ત્યાં ગઈ પંદર તારીખે મોટી ઘાકોર ચોરી ની ઘટના બનેલી અને ફરિયાદીએ ફરિયાદ આપતા જે તમામ વિગત છે એની અંદર આશરે સાઠ તોલા જેટલું સોનું છસો ગ્રામ જેટલું ચાંદી અને એસી લાખ રૂપિયા જેટલી રોકડ રકમની ચોરી થયેલી અને તાત્કાલિક ગુનો દાખલ કરી ખૂબ મોટી ચોરીની ઘટના હોવાથી જિલ્લા પોલીસ સક્રિય થયેલી એલસીબી એસઓજી લોકલ પોલીસ તમામ અલગ અલગ ટીમો બનાવી અને મહેનત કરવામાં આવેલી અને આ બાબતે આટલા દિવસથી ડિટેલમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી મહેનત કરી રહ્યા હતા એ દરમિયાન એલસીબીને બાતમી મળેલી ચોર બાબતે અને મુદ્દામાલ બાબતે તો જે ચોર છે એ લોકોને પકડી અને ઇન્ટ્રોગેશન કરતા અત્યાર સુધીમાં ચાર લોકોની ધરપકડ કરવામાં આવેલી છે અને આશરે સાઠ કિલો જેટલું સોનું છસો ગ્રામ જેટલું ચાંદી અને ત્રેવીસ લાખ પાંત્રીસ હજાર જેટલા રોકડ અને એ સિવાય અન્ય ડોક્યુમેન્ટ જે અગત્યના દસ્તાવેજ છે એની પણ ચોરી થયેલી એ આ ગુનેગારો પાસેથી કબજે કરવામાં આવેલ છે જો ગુનેગારોની વિગત જણાવું તો એ લોકો આણંદ જિલ્લાના ઓળ ગામના છે અને જે અમુક ટીપર છે એ અહીંના છે ગુનેગારોમાં નવઘણ કુંજા તળપદા કે જેણે ભૂતકાળમાં ઘણી બધી ચોરીઓ કરેલી છે આશરે પચીસ કરતાં વધારે ગુના એની વિરુદ્ધમાં નોંધાયેલા છે અને અલગ અલગ રાજ્યોમાં પણ એને ચોરી કરેલી છે બીજા આરોપીમાં વિષ્ણુભાઈ મફતભાઈ તડપદા એ લોકો પણ આણંદ જિલ્લાના છે સમીરભાઈ મોઘાભાઈ તડપદા જે રિક્ષા ચાલક છે અને ચોરી કરવા માટે પોતાની રિક્ષા લઈને આવેલા અને જે મુખ્ય જે ચોરની ઘટના અંજામ આપનાર છે એની મદદ કરેલી અને રમેશભાઈ પોપટભાઈ ડોડિયા એ જે છે એ એમની વિરુદ્ધમાં પણ એક ગુનો અગાઉ નોંધાયેલો છે પ્રોહિબિશનને લગતું અને એ જે છે એ મુખ્ય આરોપીઓને ટીપ આપનાર છે તો આ રીતના અત્યાર સુધીમાં ચાર આરોપી પકડ્યા છે અન્ય એક મુખ્ય આરોપી પકડવાનું બાકી છે એટલે એ આરોપી પકડીએથી અન્ય મુદ્દામાલ પણ રિકવર થશે સાહેબ આ ગુનાને અંજામ કઈ રીતના આપ્યો તો આ જે પ્લાનિંગ કઈ રીતના કરવામાં આવે જે રમેશભાઈ પોપટભાઈ ડોડિયા છે એ એના નડિયાદમાં જ રહે છે અને એમને વાતો વાતથી એવું જાણવા મળેલું કે જે યોગેશ સિંધી છે એનું પ્રભુ કરવા સોસાયટીમાં મકાન છે એને એક હોટેલ છે એમાંથી એને ખૂબ સારી એવી આવક આવે છે અને એ સિવાય કરિયાણાની એક દુકાન છે એ પણ ખૂબ સારી ચાલે છે એટલે એને એના મનમાં એવું હતું કે આ વ્યક્તિ જે છે એ વ્યક્તિના ઘરમાં વધારે માલ મિલકત છે અને એ માટે પછી એને આજે નવગણપુજાના ભાઈ વિષ્ણુ પુંજા છે એ એના કોન્ટેક્ટમાં હતા એટલે એમને એને ટીપ આપી કે મારા જ વિસ્તારની અંદર આ એક મકાન છે અને રોડથી નજીક છે જો તમે લોકો આવો તો હું તમને બતાવું અને એ લોકોના ઘરમાં લગ્ન પ્રસંગ ચાલે છે બે દિવસ પ્રસંગમાં જાય છે અને લગ્ન પ્રસંગમાં જ્યાં જાય છે ત્યાં હું વોચ રાખીશ એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે જો કોઈ પણ પ્રકારની મુમેન્ટ હશે તો તરત હજુ તમને જાણ કરીશ એ પ્રકારની એને મુખ્ય આરોપીને વાત કરેલી અને મુખ્ય આરોપી જે છે એ ઉગણપુજા અને અને એના ગામના જ બીજા એક વિષ્ણુભાઈ તળપદા એ ત્રણેય લોકો આ સમીર તળપદા જે છે એની રીક્ષા લઈ અને તે દિવસે રાત્રે આવેલા અને આશરે દોઢથી થી ની અંદર એક કલાકની અંદર આ ચોરીની ઘટનાને અંજામ આપેલું

અને એ જે મુખ્ય આરોપી છે નવગણ પુંજા એની વિરુદ્ધમાં પચીસેક જેટલા ગુના છે એટલે એમના રેકોર્ડ ઉપર ઓલરેડી છે સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો